20 તારીખના રોજ ભાવનગર ખાતે જિલ્લા ભાજપ કાર્યાલયનું લોકાર્પણ કરશે. સુરક્ષાની સમીક્ષા અને સાથે જ જિલ્લા ભાજપ કાર્યાલયના એ સ્થળ ઉપર જઈને નિરીક્ષણ પણ કરવામાં આવ્યું છે. કેન્દ્રીય મંત્રી અમિત શાહ એ ગુજરાતની મુલાકાતે આવશે. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી ફરી એક વખત ગુજરાત મુલાકાતે આવવાના છે. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે ભાવનગર ખાતે ભાવનગર જિલ્લા ભાજપ કાર્યાલયના લોકાર્પણ પ્રસંગે મુલાકાત માટે આવવાના છે. તેમની મુલાકાત પહેલા જ કેબિનેટ મંત્રી અને ભાવનગરથી ધારાસભ્ય જીતુ વાઘાણીએ સમગ્ર સ્થળની સમીક્ષા કરી. કેન્દ્રીય મંત્રી અમિત શાહ એ ગુજરાતની મુલાકાતે આવશે. 20 તારીખના રોજ ભાવનગર ખાતે જિલ્લા ભાજપ કાર્યાલયનું લોકાર્પણ કરશે. જિલ્લા ભાજપ કાર્યાલયના લોકાર્પણને લઈને કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ એ ગુજરાત મુલાકાતે આવવાના છે. તેમની મુલાકાતની પહેલા જ જીતુ વાઘાણીએ સમગ્ર એ ભાવનગરના એ તમામ સ્થળોનું નિરીક્ષણ કર્યું. આ એ લોકાર્પણ કાર્યક્રમ દરમિયાન પ્રદેશ ભાજપના પ્રમુખ જગદીશ વિશ્વકર્મા પણ સાથે રહેવાના છે. લોકાર્પણ કાર્યક્રમ બાદ નારી ચોકડી નજીક એક સભાને સંબોધિત પણ કરશે. કાર્યક્રમમાં 25,000થી પણ વધુ એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને સાથે જ સ્થાનિક લોકોએ ઉમટી પડે તે પ્રકારની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે કે જેના ભાગરૂપે સુરક્ષાની સમીક્ષા અને સાથે જ જિલ્લા ભાજપ કાર્યાલયના એ સ્થળ ઉપર જઈને નિરીક્ષણ પણ કરવામાં આવ્યું છે. 20 તારીખના રોજ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ એ ગુજરાતની મુલાકાતે આવવાના છે. તેની પહેલા જ જીતુ વાઘાણી સાથે જ કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા સહિત સંગઠનના ભાજપના એ હોદ્દેદારોની ઉપસ્થિતિની અંદર કમલમ કાર્યાલય અને સાથે જ નારી ચોકડી સ્થિત આવેલા એ સભા સ્થળની મુલાકાત માટે જીતુ વાઘાણી પહોંચ્યા હતા કે જ્યાં તેમની સાથે સભા સ્થળની મુલાકાત દરમિયાન જિલ્લાના કેટલાક અધિકારીઓ પણ ઉપસ્થિત હતા. તમામ અધિકારીઓને જરૂર પૂરતી એ સૂચનાઓ પણ આપી દેવામાં આવી છે. જ્યાં જિલ્લા પોલીસ વડા પણ હાજર હતા, જિલ્લા કલેક્ટર પણ ત્યાં હાજર હતા અને આવનારા સમયની અંદર એટલે કે 20 તારીખના રોજ આયોજિત આ સભાની અંદર કયા પ્રકારની બેઠક વ્યવસ્થા રહેશે, કયા પ્રકારની સુરક્ષા વ્યવસ્થા રહેશે એ તમામને લઈને જીતુ વાઘાણીએ નિરીક્ષણ પણ કર્યું હતું. જોકે આખા એ પ્રવાસની રૂપરેખા દરમિયાન શું કહી એ પત્રકાર પરિષદની અંદર જીતુ વાઘાણીએ કહ્યું, સાંભળો એ.
અમિતભાઈના અધ્યક્ષ સ્થાને માનની જગદીશભાઈનું પણ એક અધકેરું અભિવાદન કાર્યકર્તાઓના માધ્યમથી થવાનું છે. હજારોની સંખ્યા આ કાર્યક્રમમાં જોડાવાની છે. અનેરો ઉત્સાહ છે. ખેલકૂદ અને શ્રમ રોજગાર મંત્રી ભાવનગરનું ગૌરવ, પોરબંદરના સાંસદ માનની મનસુખભાઈ, બેન શ્રી નીમુબેન, અમારા પ્રભારી મંત્રી કૌશિકભાઈ, સૌ ધારાસભ્યશ્રીઓ પણ એમાં ઉપસ્થિત રહેવાના છે. નારી ચોકડી ખાતે બપોરે 3 વાગે આ કાર્યક્રમ યોજાવાનો છે. બોમ્બેથી સીધા જ હાલમાં જે કાર્યક્રમની સૂચના મળી છે એ પ્રમાણે એરપોર્ટે માનનીય અમિતભાઈ આવવાના છે અને ત્યાં એમનું ઢોલ નગારા સામૈયા પણ કરવામાં આવશે.
તો કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી એ ભાવનગર એરપોર્ટ પર આવશે કે જ્યાં તેમનું ગુજરાતી ભાતીગત સંસ્કૃતિને આધારિત ઢોલ નગારા સાથે તેમનું સ્વાગત સન્માન કરવામાં આવશે અને ત્યારબાદ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહની હાજરીની અંદર જ ભાવનગર ખાતે નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માનો સત્કાર સમારોહ એટલે કે અભિવાદન કાર્યક્રમ જે છે તે પણ ત્યાં અભિવાદન કરવામાં આવશે અને આ તમામની વચ્ચે કાર્યક્રમની અંદર પોરબંદરના સાંસદ મનસુખ માંડવિયા પણ ઉપસ્થિત રહેશે. કાર્યક્રમની અંદર ભાવનગર જિલ્લાના પ્રભારી મંત્રી કૌશિક વેકરિયા, નીમુબેન બાંભણિયા સહિત ભાવનગરના તમામે ધારાસભ્યો સાથે જ મહાનગરપાલિકાના એક કોર્પોરેટરોની હાજરીની અંદર આ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે કે જ્યાં ભાવનગર જિલ્લા ભાજપ કાર્યાલયના લોકાર્પણ પ્રસંગે એક મોટી સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ સભા થકી આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટેની પણ રણનીતિ ઘડાય તો કદાચિત નવાઈ નહીં.